રાજકોટની પરિશ્રમ સ્કૂલમાં NSUI કાર્યકર્તાનો હોબાળો. NSUIના કાર્યકર્તાને પૂરીને પ્રિન્સિપાલ જતા રહ્યા. સ્થાનિક પોલીસે આવી દરવાજો ખોલ્યો અને ટ્રસ્ટીઓને બોલાવી મામલો ઠારે પાડ્યો. ઉલ્લેખનીય છે કે પરિશ્રમ સ્કૂલની વિદ્યાર્થીની ઓનલાઈન અભ્યાસ કરતી હતી ત્યારે તેને ઝૂમ મિટિંગમાં અભદ્ર મેસેજો આવતા વાલીએ સ્કૂલમાં ફરિયાદ કરી હતી, પરંતુ મેનેજમેન્ટે કોઈ સરખા જવાબ ના આપતા વાલીએ NSUI પાસે મદદ માગી હતી. NSUIની ટીમ વિદ્યાર્થીનીની ફરિયાદ લઈને પ્રિન્સિપાલ પાસે ગયા ત્યારે NSUIની ટીમને ઓફિસમાં બંધ કરી પ્રિન્સિપાલ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારબાદ સ્થાનિક પોલીસ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો અને શાળાના ટ્રસ્ટીઓને બોલાવીને મામલો ઠારે પાડ્યો હતો.
પરિશ્રમ સ્કૂલ કાલા રોડ ઉપર આવેલી, એમાં ધોરણ 8માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની કે જેને ઝૂમ મિટિંગ દરમિયાન ખૂબ જ ખરાબ મેસેજીસ મોકલવામાં આવ્યા હતા અને વાલી દ્વારા અહીંયા પ્રિન્સિપાલને ફરિયાદ કરવામાં આવી કે તમારા સ્કૂલના ઝૂમ મિટિંગમાં આવી રીતના મારી દીકરીને ખરાબ મેસેજીસ કરવામાં આવ્યા, ત્યારે મેનેજમેન્ટે કોઈ જવાબ ના આપ્યો અને વાલીએ NSUIનો સંપર્ક કર્યો. ત્યારે NSUI રજૂઆત કરવા આવી ત્યારે પ્રિન્સિપાલ દ્વારા પોતાનું ઓફિસનો દરવાજો બંધ કરી અને NSUIના કાર્યકર્તાઓને પૂરી અને તે કોઈ પણ જાતનો જવાબ આપ્યા વગર નીકળી ગયા. એ પછી તેના ટ્રસ્ટી આવ્યા અને ટ્રસ્ટીએ બાંહેધરી આપી કે જે પણ કોઈ છે એની ઉપર કાયદેસરના અમે પગલાં લેવા તૈયાર છે. એના પછી જ NSUI ત્યાંથી ઊભું થયું. એક તો ઝૂમ મિટિંગ છે એ પ્રાઇવસી હોય છે અને એમાં વિદ્યાર્થી સિવાય કોઈ જોડાતું ના હોય, ખાસ કરીને સ્ટાફ હોય એના સિવાય કોઈ બહારનું વ્યક્તિ ન જોડાતું. એટલે આ ક્યાંક ને ક્યાંક ગંભીર બાબત છે, આ લેડીઝની પ્રાઇવસીની બાબત છે. આવી તો ઘણી બધી વિદ્યાર્થીની હોય તો આવી રીતના બધાને મેસેજ થાય તો ક્યાંક ને ક્યાંક સમાજ ઉપર પણ કલંક લાગે.
કયા ધોરણમાં ભણતા હતા?
ધોરણ 8માં એ વિદ્યાર્થીની ભણે.